તને કોને કીધું આ માર- તને મારા નંબરમાં તને વાત કરવાની કીધું કોને ભાઈ?
અરે એમ તારે જવાબ દેવો પડે મને.
આ મારો પર્સનલ નંબર છે, બરોબર?
તું પીઆઈ હોય તો તારા ઘરનો.
અરે ભાઈ, આ મારો પર્સનલ નંબર છે, મને જો બિલકુલ ફોન કરીને વાત કરીને બેન કેન પ્રકારે, બરોબર?
અરે પર્સનલ હોય કે ગમે એ હોય, તું તું બરાબર. એટલે એન can પ્રકારે ખોટી એવી વાત જ નહીં કરવાની કે મારે કંઈક કહેવાય જાય તો બોલી જા, તારે જે કહેવાનું થતું હોય.
ખોટી રીતે બિલકુલ ભાઈ.
તું પીઆઈ હોય તો એનો મતલબ એવું ન સમજતો.
હા, હું કહી દઈશ મારી.
તું નોકર છો ને રહેવાનો જ છો.
ભાઈ, તો તું જે પણ હોય હો, તું જે પણ હોય.
જ્યાં સુધી નોકરી કરીશ ને ત્યાં સુધી તું સમાજનો નોકર છો.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, વસંત ચાવડાનો એક નવો રેકોર્ડિંગ વાયરલ થયો, જેની અંદર મિત્રો તેઓ એક પીઆઈ સાથે વાત કરી રહ્યા હતા. એ દરમિયાન મિત્રો તેઓ પીઆઈને ધમકાવી રહ્યા છે, તેમજ તેને કહે છે કે તું પીઆઈ હોય તો તારા ઘરનો, આ તારા બાપની પેઢી નથી અને તું અમારો નોકર છે. જેવી રીતે મિત્રો વસંત ચાવડા પીઆઈ સાથે વાતો કરી અને તેને ખખડાવી રહ્યા છે, જેની મિત્રો રેકોર્ડિંગ હાલમાં ખૂબ જ વાયરલ થયું છે. તો તમે પણ સાંભળો કે શું બાબતને લઈ અને વસંત ચાવડાએ પીઆઈને ખખડાવ્યો છે. એ પહેલાં જો મિત્રો ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો. તેમજ મિત્રો આ બાબતને લઈ તમે વસંત ચાવડા વિશે શું કહેશો કે ખરેખરથી તેમણે જે કર્યું એ સાચું કર્યું છે કે પછી ખોટી દાદાગીરી કરી છે? મિત્રો તમારા વિચારો કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો.
હવે આ જે સાંભળ્યું ને એ કચ્છના માંડવી તાલુકાના કોડાઈ ગામનું છે અને એના પીઆઈ છે ઝાલા સાહેબ. એટલે ઝાલા સાહેબને એમ છે કે હજી આપણે બાપુજીની પેઢીઓ જ ચલાવીએ છીએ અને હજી આપણી પણ રજવાડું જ છે. એટલે મૂળ મુદ્દો એવો છે કે હંસાબેન પરમાર છે, એમણે કંઈક ચાર પાંચ મહિના પહેલા એક એટ્રોસિટીની ફરિયાદ કરી હતી અને ફરિયાદમાં કોઈ કાર્યવાહી નથી થઈ, પણ સામેવાળાએ કંઈક એકાદી અરજી કરી અને અરજીના અનુસંધાને બેનને ત્યાં પોલીસ સ્ટેશનમાં બેહાડી દેવામાં આવ્યો છે. બપોરે બેનનો મને ફોન આવ્યો હતો, એમણે મને બધી વિગત જણાવી. જોકે ચાર પાંચ મહિના પહેલા એણે મને ફોન કરેલો છે એવું એ ફોનમાં કહે છે. અને હાલ અત્યારે એ ત્યાં કોડાઈ પોલીસ સ્ટેશન છે. એટલે બપોરે જ્યારે એણે મને ફોન કર્યો ત્યારે આ પીઆઈ સાહેબને બીજા કોઈક ત્યાં લેડીઝ કોન્સ્ટેબલ હોય કે કોઈ પણ, એ આ બેનને ધમકાવતા હતા. અત્યારે આ સાહેબનો નંબર ગોતીને એની સાથે વાત કરતા સાહેબને થોડીક વધારે લાગી એવું, અને એ એમ કહે છે કે તું મારો સાહેબ નથી, તો હું જ તારો સાહેબ છું, હું ભારત દેશનો નાગરિક છું અને હરેક દેશનો નાગરિક છે ને એ બધા તમારો સાહેબ જ છે, કેમ કે તમે અમારા નોકર છો. એટલે સાહેબ થોડીક લાગી ગઈ. એ બેને સાથે વાત કરી, રેકોર્ડિંગ એ મૂકું છું અને એ સાહેબે જે હવા કરી છે ને એ મૂકું છું. એટલે એને ફોન કરો, એને એને કહો કે આ દેશ છે ને એ આઝાદ થઈ ગયો ઓગણીસો સુડતાલીસમાં, ત્યાર પછી સરદાર વલ્લભભાઈ પટેલે અખંડ ભારત બનાવવા માટે બધા રજવાડાઓને ભેગા કરી દીધા અને હવે રાજા મતપેટીમાંથી પેદા થાય છે અને સમાજ રહીને જે ભારતના નાગરિકો એ શાસક છે. એટલે તમારી હવા તમારી ઘર સુધી રાખો, પબ્લિકને દેખાડવાના પ્રયત્નો ન કરો. સાંભળો રેકોર્ડિંગ.
હાલો
વસંતભાઈ, હંસાબેન બોલું.
જી બોલો.
હવે અમારે એક્રોસિટી થઈ હતી અને આ લોકો છે ને, જે બેન સાહેબ, આ લોકો ખોટી રીતે પોલીસ લોકો હેરાન કરે છે મને.
હમ બેન, ક્યાંથી એટ્રોસિટી થઈ હતી?
અમે કચ્છમાં બિદડામાં રહીએ છીએ. મેં તમને પેલો ફોન કરેલો હતો.
મને બેન યાદ નથી, મને યાદ કરાવો ને.
હા, મેં તમને છે ને પાંચ મહિના પહેલા ફોન કરેલો હતો અને હા, એક્રોસિટી થઈ હતી.
ઓહો, હા
હવે અમારી સોસાયટીમાં છે ને ચૌદ જણા રહે છે વસંતભાઈ.
હા હા
હવે આ લોકો છે ને એ દારૂ વેચે છે, એના ઉપર અમે એક્રોસિટી થઈ છે. એ લોકો દરબાર છે.
હા
હવે એ બે ત્રણ વાર પકડાણા ને તો આ પોલીસ કઈ એક્શન નથી લેતી અને એ લોકો એ બધી અંધશ્રદ્ધા ફેલાવે છે, એની માં દશામાં કરીને અંધશ્રદ્ધા ફેલાવે. તો એના નામથી આ લોકોએ ખોટી રીતે મારી ઉપર અરજી કરી.
હા
પછી જ જણાવે એ કે આ બેન છે ને એ અમે અંધશ્રદ્ધા ફેલાવીએ ને એ કે સારા કામ કરીએ ને તો આ બેન છે ને અમારા ઘરે આવે ને એ લોકોને અટકાવે છે ને ગાળો બોલે છે ખોટી રીતે, એવી રીતે કીધું.
હા હા
અને પછી ના ના મારે વાત તો મારા જે સર્કલમાં સાહેબ બેન વાત હવે અરજી કરીને ના ના હું ફોન નહીં આપી. અત્યારે આ લોકોએ મને ગિરફ્તાર કરી વસંતભાઈ, પોલીસ સ્ટેશન. મારા શું કોડાઈ પોલીસ સ્ટેશન.
કયું પોલીસ સ્ટેશન છે?
મારા ઘરવાળા સાહેબ નોકરી ઉપર ગયા, અમે બહારથી કમાવા માટે આવ્યા છે. આ પોલીસ મને કેટલા ટાઈમથી હેરાન કરે છે.
કેવું પોલીસ સ્ટેશન કીધું? ફરતી બોલો તો એકવાર.
Kodai police Kodai police station છે.
કોડાઈ.
અને હા, આ લોકોએ જાણ્યા સિવાયનો મારા છોકરા અત્યારે સાહેબ સ્કૂલમાં ગયા અને મારા ઘરવાળા નોકરી ઉપર ગયો, એને ટાઈમ નથી, છતાંય પણ આ લોકો મને હેરાન કરે છે. એ લોકો પેલા અરજી જોઈ તપાસ કરવા આવો, મેં કીધું પછી મને અટકાયત કરો.
એ તમને ના પાડે છે કોણ છે ત્યાં?
સાસુ છે કે ખોટ? એ આ મેડમ છે, એ પોલીસ વાળી.
શું નામ છે પૂછો તેનું?
એ કે તમે તમારું નામ શું છે?
તમે વાતચીત
એ એનું નામ, એકનું નામ ઝાલા સાહેબ છે.
હા, એ તમારે જેને વાત કરવી ને પછી
હા,
એ એમ કહે કે તમે વાત ન કરો તો હવે મારો આધાર શું છે સાહેબ? મારા ઘરવાળા નોકરી.
કેમ નો વાત કરાય એનકી?
અલ્યો તમે વાત કરો, વસંતભાઈ છે.
હા, એ પછી વાત કરશો.
એ નથી વાત કરતા, એ કે હું નથી વાત કરતા.
હા, એનકી શું કામ વાત ન કરાય? અને ઓલા બેન કોણ છે એનું નામ બોલો.
વધારે અવાજ
બેન તમારું નામ શું છે?
એ બધા બેન, તમારે જેને નામ જાણવું જે કરવું હોય ને પછી વાત.
ના, તમે ના પાડો છો ને કે વાત કરવાની, એટલે નામ આપો.
તો વાત કરવાની કેમ ના પાડો એમ કે?
હા, નથી અમારે વાત કરવી કેમ અમારા સાહેબ છે એ વાત કરવી એટલે
એટલે સાહેબ નથી એમ કે વાત કરવી પડે.
એમ આમ જો
આમ કે આખું નામ બોલો તમારું.
એ ઝાલા સાહેબ કરીને છે. અરે પણ બેન, મારા ઘરવાળાને ફોન આવો, મારું બીજું પ્રૂફ શું? તો બેન તમે મને અટકાયત કરો, મારા છોકરા અત્યારે સ્કૂલમાં છે, મારા ઘરવાળા નોકરી ઉપર ગયા. તો મારે ઉભા મારું એમને સાહેબ બહારની છે તો મારે ત્યાં બધા.
તમારો જિલ્લો બોલો તો બેન.
હાલો હાલો, તો આ સાહેબ બધા થઈને જો આવી રીતે મારે યાર કરે છે વસંતભાઈ, હવે શું કરવાનું?
હા, પોલીસ સ્ટેશનની અંદર છો તમે અત્યારે?
હે,
તમે પોલીસ સ્ટેશનની અંદર છો?
આ પોલીસ સ્ટેશન અંદર ને એ મને બહાર નથી નીકળવા દેતા.
એટલે ત્યાં સીસીટીવી છે ને?
હા, સીસીટીવી કેમેરા છે.
કાંઈ વાંધો નહીં.
હવે સાહેબ આ લોકો મને બધા હેરાન કરે છે. મારા છોકરા સ્કૂલે ગયા છે અને આ આ અરજી ખોટી છે છતાં પણ મને હેરાન કરે. મેં સાહેબને
કોડાઈ પોલીસ સ્ટેશનમાં પીએસઆઈ કોણ છે પૂછો તો?
પીએસઆઈ પોતે ઝાલા સાહેબ જ છે.
હા,
હા, એ જ છે.
જિલ્લો બોલો તો, તાલુકો જિલ્લો?
જિલ્લો માંડવી, માંડવી કોડાઈ પોલીસ સ્ટેશન લાગે અને માંડવી, બરાબર.
હા,
અને મારે આ લોકો એ ખોટી રીતે મને હેરાન કરે. હજી એ લોકો મારી ઉપર જામી.
આ મોબાઈલ આંચકેશ કોણ તમારી પાસેથી?
હે,
મોબાઈલ આંચકવાના પ્રયત્નો કોણ કરે છે?
આ બેન બેન આસકે છે મારા પાસેથી ફોન.
બેનને નેમ પ્લેટ નથી ત્યાં?
ના, એ એ કે તમારે જેને બોલાવીને બોલાવી લો. મેં કીધું કે તમે ફોન આસકો તો મારો બીજો આધાર હું, મારો ઘરવાળો નોકરી ઉપર ગયો, મારા છોકરા ભણવા ગયા, મને ખાલી નિવેદન માટે બોલાવી વસંતભાઈ ને આ લોકો મને હેરાન કરે છે.
બરાબર છે.
હવે મારે શું કરવું? હવે અમારા બધા પરિવાર વસંતભાઈ અહીંયા બારે છે સોમનાથમાં, અમે એકલા બે જણા રહીએ. હવે આ નિવેદન આપ્યું ખોટું નિવેદન છે છતાં પણ આ સાહેબ મારા ઉપર આવી એક્શન લીધી.
હમ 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 કાંઈ વાંધો નહીં, હાલો હું હું એને કંટ્રોલમાં ફોન કરીને હમણાં એને પોલીસ સ્ટેશનનો કે એને સાહેબનો નંબર લઈને એને ફોન કરું છું.
અને એના છોકરા. હા ભલે, હમણાં જ કરજો સાહેબ, મારા છોકરા સ્કૂલે ગયા.
હા, કરું કરું કરું. હાલો,
હેલો.
હા, કોડાઈ પોલીસ સ્ટેશનથી બોલો છો ઝાલા સાહેબ?
હાજી.
ઝાલા સાહેબ, વસંત ચાવડા બોલું છું અમરેલીથી.
ક્યાંથી બોલો છો?
અમરેલીથી.
અમરેલીથી.
હા,
એક મિનિટ હો. હા જી, બોલો બોલો.
હવે ઓલા હંસાબેનને તમે ત્યાં કંઈક બેસાડી રાખ્યા છે. એમનો બપોરે મને ફોન હતો, એ તમે એને ફોનમાં વાત નતા કરવા દેતા એવું કંઈક હતું.
બરાબર.
શું છે એ મેટર?
એમ એમના વિરુદ્ધ અરજી આપેલી છે બધા, એના અનુસંધાન એમના અટકાયતી પગલા માટે બેસાડે.
આપણે એના અટકાયતી પગલાં લીધા હતા, એ મારી સાથે ટેલિફોનિક ચર્ચા કરતા હતા ત્યારે તમે લોકો એને ફોનમાં વાત કરવા નતા દેતા.
હા, બરાબર.
ઓલા બેંકોક પોલીસવાળા હતા એ પણ એને ના પાડતા હતા, એટલે એવું બધું શા માટે એમ?
એમ. એમને એ બેન તો આવી જોર જોરથી પોલીસ સ્ટેશનમાં પેલા રાયડું પાડે તો પછી કેટલે ક્યારના અમારે બીજું કામ હોય કે ન હોય અમારે? અને એમને અમને તમારું નામ લઈને ધમકાવે, એમ નહીં, તમારું નામ લઈને ધમકાવે કે લ્યો અમારા ફલાણા ભાઈ વસંતભાઈ હારે વાત કરો ને આમ હાલો વાત કરો, અમારા આગેવાન હારે વાત કરો.
એટલે તમારે તો બધા કામ હોય જ સાહેબ, પણ હા, અને તમે એટલે તમે આ તો આગેવાને વાત કરવી પડે સાહેબ.
અમે અમારે તો અમારે એમને અમને તમે અમારા થોડા સાહેબ છો, અમારે તમને એમ કહેવાનું હોય કે એના માટે આવ્યા છો, શેના માટે?
નહીં નહીં, તમે તમારે અમે સાહેબ તમારા, અમે તમારા સાહેબ જ છીએ સાહેબ.
એમ
હા, અમે પબ્લિક છીએ ને એ તમારા સાહેબ જ છીએ.
એમ અચ્છા,
હા, આ ભારત દેશના નાગરિકો જે રહ્યા ને એ બધા પોલીસના સાહેબ છે.
બરાબર.
તમે અમારા ટેક્સના પૈસે સાહેબ પગાર લ્યો છો અને તમે નોકર છો, બરાબર?
કોઈ એવી રીતે ભૂલાય એવી તમારી. હા,
એટલે બીજી વાત તમને એ કહી કે તમારે વાત કરવી જ પડે. તમે ટેલ તમે એ ફોનમાં એવું કહેતા હતા એ બેનને કે હું એની હારે વાત ન કરું એમ.
તમે ભાઈ વસંતભાઈ, તમે જો સાંભળી લો, તમે પેલા વાત પેલા તમે વાત સાંભળો. પેલા પેલી વાત તો ઈ છે કે ઈ બેનને અમે જે કાયદેસર કાર્ય માટે અહીંયા લાવ્યા છીએ ને એના માટે અમે એમને એમના એમના ઘરે જાણ એમના ઘરવાળાને જાણ કરી, બધાને જાણ કરી, એટલે તમારે એમને બધાને બધા આગેવાનો કે અમારે
હા, એ બેને જે ફરિયાદ કરી છે સાહેબ, એના અનુસંધાને તમે શું કર્યું છે?
હું ના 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 ના, બધાની વાત જ નથી બેન.
કહેવાનું જ જવાનું ભાઈ.
મને ના પાડતા હતા કે એમાં મારો ઘરવાળો નોકરી ઉપર ગયો છે, મારા છોકરાઓ સ્કૂલે છે, એને કોઈને ખબર નથી, એટલે એણે મને ફોન કર્યો હતો.
હવે તો તમને એમની વાત સાચી લાગતી હોય ને પેલા તો નહીં, અમે વેલા જાણ કરી દીધી પેલા.
અને તો તમારે વાત કરવી પડે છે ને અત્યારે તમારે કરવી પડે. ને બીજું તમને એ કહું કે તમે એમ કહો છો કે એની એની વિરુદ્ધ અરજી થઈ છે સાહેબ, તો તમે એને બેહાડી દીધા.
અમારે તમારી હારે અમારે તમને તમારે કઈ ચોખવટ જ કરવાની નહીં.
એ બેને એટ્રોસિટીની ફરિયાદ આપી, એના વિરુદ્ધ તમે શું કર્યું?
મારે તમારે વિરુદ્ધ મારે કઈ ચોખવટ નથી કરવાની પેલા હો. મારી બેન અરજ લાગશે હો.
કેમ ચોખવટ નથી કરવાની સાહેબ?
તમે કે મારા સાહેબ નથી, તમે ભાઈ સાહેબ છો જ નહીં બિલકુલ મારા, બરોબર?
હે? અરે સાહેબ છું હું તમારો, બરાબર? નોકર છો તમે મારા.
બિલકુલ મોટા અવાજ વાત નહીં નહીં કરવાની મારી હારે, બરોબર?
હું નોકર છો તમે અમારા.
જે અરજ ભાઈ ન કરું તું હમણાં કઈક મારે કેવું પડશે. શેનો નોકર
હા તો બોલી જાઓ, બોલી જાઓ, તે વડે તો બોલી જાઓ. કેવું પડશે એટલે અમારા ટેક્સના રૂપિયાથી તમે પગાર લ્યો છો, તમે પાછા એમ કહો કે કેવું પડે એટલે તમારા મનમાં સમજો છો તમે?
કેમ કેવું પડશે એટલે કેમ ભાઈ ભાઈ પગાર લે એટલે કે તું તારા ખિસ્સામાંથી પગાર દેશ ભાઈ તું?
એટલે હા, હું મારા ટેક્સમાંથી પૈસા દઉં છું, તને જ દઉં છું, કેમ તું કરા કરસ તું?
લે ભાઈ, તને તને કોને કીધું અમાર તને મારા નંબરમાં તને વાત કરવાની કીધું કોને ભાઈ?
હે? અરે એમ તારે જવાબ દેવો પડે મને.
આ મારો પર્સનલ નંબર છે, બરોબર?
તું પીઆઈ હોય તો તારા ઘરનો.
અરે ભાઈ, આ મારો પર્સનલ નંબર છે. મને જો બિલકુલ ફોન કરીને વાત કરીને બેન કેમ પ્રકારે, બરોબર?
અરે પર્સનલ હોય કે ગમે એ હોય, તું તું બરાબર? એટલે એન can પ્રકારે ખોટી એવી વાત જ નહીં કરવાની કે મારે કંઈક કહેવાય જાય તો બોલી જા, તારે જે કહેવાનું થતું હોય.
ખોટી રીતે બિલકુલ ભાઈ.
તું પીઆઈ હોય તો એનો મતલબ એવું ન સમજતો.
હા, હું કહી દઈશ મારી ભાઈ તો તું જે પણ હોય હો, તું જે પણ હોય,
તું નોકર છો ને રહેવાનો જ છો. જ્યાં સુધી નોકરી કરીશ ને ત્યાં સુધી તું સમાજનો નોકર છો,
તું જે હોય ભાઈ, તું જે હોય ભાઈ.
બરાબર? એટલે જે કાયદેસર થતી હોય એ જ કરવાની, બીજી નહીં કરવાની ભાઈ.
હા, એ કાયદેસર થતું એ જ કરશું ભાઈ, બરોબર? અમારે જે કાયદેસર થતું એ જ કર્યું છે.
આ એ બેનની ફરિયાદના અનુસંધાને શું કર્યું?
અમે બધું જે કરશું કાયદેસર થતું હોય છે ભાઈ.
એને કેમ બેહાડી દીધા?
તાર તું કઈ મારો સાહેબ નથી ભાઈ, તું મારો સાહેબ નથી જરાય, બિલકુલ વાત ન કરતો.
સામેવાળાને બેસાડો. હું હા, તું નોકર જ છો, અમારો નોકર જ છો તું, બરાબર?
તું નોકર, તું છે નોકર હાલી નીકળો છું.
એટલે વાત તારે સભ્યતામાં જ કરવાની, તું કારે નહીં કરવાની.
નામ શું તો શું નામ છે ભાઈ? વસંતભાઈ, આખું નામ શું તમારું?
વસંત ડાયાભાઈ ચાવડા.
વસંતભાઈ ચાવડા ને?
હા હા હા, વાંધો નહીં.
બરાબર બરાબર, ઓકે, ઠીક છે, ઠીક છે. હા હા, કરી લેજો.
હા.